સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવનતનય સંકટહરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય વસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આલે છે શિવ તત્વ. કાલે આપણે જોયું સૃષ્ટિની ઉત્પત્તિ અલગ અલગ દેવતાથી કેમ બતાવી, ભેદ કેમ બતાવ્યો પુરાણોમાં નહીં, અને આજે બતાવે છે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ નિત્ય વિજ્ઞાનાનંદ ઘન નિર્ગુણ સર્વવ્યાપી સગુણ નિરાકાર રૂપ અને બ્રહ્મા વિષ્ણુ રુદ્ર રૂપ આ પાંચેય સિદ્ધ થાય છે. આજ સદાશિવ જે કાંઈ તમે કહો એ એક જ શક્તિ છે, પણ અલગ અલગ રૂપોમાં પ્રગટ થયેલા છે, એટલે અલગ અલગ રૂપે ભાસે છે બધાને. અને હંધાઈને નોખી નોખી ઉપાસના છે, એટલે બધા અહોન રીતે ભજે છે અને પોગે તો છે એક જ ઠેકાણે.
એ તો એક જ જગ્યાએ. એનું કેવું ખાલી.
હા, એ જ તે એમ. એ જ તો એકના એક જ છાકનો છે. આપણે પછી અહીંયા આવીને કે ભાઈ હું શિવ વાળો છું, ઓલો હું રામ વાળો છું, એ ન કરાય. કેમ કે હરિથી હર ક્યારેય જુદા નથી. આપ અરૂપ હોવા છતાં પણ અખિલ વિશ્વના પરમ કારણ છો. આપ એક હોવા છતાં પણ માયાનો સ્વીકાર કરીને ત્રિવિધ રૂપ ધારણ કરો છો. સંસારની સૃષ્ટિના સમયે આપ બ્રહ્મા રૂપે પ્રગટ થાવો છો. પાલન સમયે સ્વપ્રભામય વિષ્ણુ રૂપે વ્યક્ત થાવો છો અને પ્રલય વેળાએ મુજ સર્વ રુદ્રનું રૂપ ધારણ કરી લ્યો છો. શ્રી રામચરિત માનસમાં પણ ભગવાન શંકરે પાર્વતીજીને ભગવાન શ્રી રામ વિશે કહ્યું છે, અગુણ અરૂપ અલખ અજ હોઈ, ભગત પ્રેમ બસ સગુણ સો હોઈ. જો ગુણ રહિત સગુણ સોઈ કેસે, જલુ હિમ ઉપલ બિલગ નહીં જૈસે. રામ સચિદાનંદ દિનેશા, નહીં તહ મોહ નિશા લવલેશા. રામ બ્રહ્મ વ્યાપક જગ જાના, પરમાનંદ પરેશ પુરાના. બાલકાંડનો દોહો છે. આ મહાદેવ પોતે કહે છે કે હવે બ્રહ્મ છે એમ. અને આજના માણસો એમ કે રામ બ્રહ્મ તો ભગવાન છે એની પ્રમાણ નથી એમ કે માણસો. એવાને સાંભળેલા છે કે કૃષ્ણ ભગવાન ભગવાન છે એનું પ્રમાણ હું એમ કે એ કે મહાપુરુષ હતા એવું કહેવા વાળા અમુક સંપ્રદાય વાળા છે કે જે કૃષ્ણ ભગવાનને ન માનતા હોય. આવું છે, આવા માણસો છે. તો હાથે કરીને પાપમાં પડવાનું થાય કે ન થાય કયો? એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણના પરબ્રહ્મ પરમાત્મા હોવાનો વિવિધ ગ્રંથોમાં ઉલ્લેખ છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કથા છે કે એક મહાસર્ગના આદિમાં ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય અંગોમાંથી ભગવાન નારાયણ અને ભગવાન શિવ તથા બીજા સૌ દેવી દેવતાનો પ્રાદુર્ભૂત થયા. ત્યાં શ્રી શિવજીએ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરતા કહ્યું, વિશ્વમ વિશ્વેશ્વરમ સ વિશ્વેશમ વિશ્વકારણમ વિશ્વાધારમ સ વિશ્વસ્તમ વિશ્વકારણમ વિશ્વકારણ કારણમ. બ્રહ્મવૈવર્ત પુરાણનો શ્લોક છે. વિશ્વરક્ષા કારણમ સ વિઘ્ન વિશ્વઘ્નમ વિશ્વજમ પરમ ફલબીજમ ફલાધારમ ફલમ સ તત્ફલપ્રદમ. આપ વિશ્વરૂપ છો, વિશ્વના સ્વામી છો, વિશ્વના સ્વામીઓના પણ સ્વામી છો અને વિશ્વનું કારણ છો, વિશ્વનો આધાર છો, વિશ્વસ્ત છો, વિશ્વનું કારણનું પણ કારણ છો, વિશ્વ રક્ષક છો અને વિશ્વનો સંહાર કરનારા પણ છો. અનેક રૂપોથી વિશ્વમાં આવિર્ભૂત થાવો છો. આપ ફળોના બીજ છો, ફળોના આધાર છો, ફળ સ્વરૂપ છો અને ફળદાતા છો. ફળમાં બીજ હોય એ જ તે ફળનું ઉપાદાન કારણ છું ને, નહીતર તો ફળ આવવાનું જ નહોતું, બીજ નહોતું તો.
બીજ નો ક્યાં આવવાનું?
હા એમ તો આ ભગવાન છે, કોઈ પણ આપણે એક દેવતાને માનતા હોય તે આપણું ઉપાદાન કારણ થાય પરમાત્માને આ ત્રણ દેવોમાંથી, તો એનાથી જ આપણી ઉત્પત્તિ છે. ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહ્યું છે, પોતાના પોતાના માટે શ્રીમુખેથી કહ્યું છે, બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ મમૃત્યસ્યાસ્ય. ગીતાના 14મા અધ્યાયનો 27મો શ્લોક છે. હે અર્જુન, એ અવિનાશી પરબ્રહ્મનું, અમૃતનું, શાશ્વત ધર્મનું તેમજ અખંડ એકરસ આનંદનું રહેઠાણ હું છું. એટલે કે ઉપયુક્ત બ્રહ્મ, અમૃત અવશ્ય અવયવ અને શાશ્વત ધર્મ તથા એકાંતિક સુખ, આ બધું હું જ છું. તથા પરમ પદ સ્વરૂપ પરમ ગતિ ભરણ પોષણ કરનાર સૌનો સ્વામી, શુભ અશુભને જોનાર, સૌનું રહેઠાણ, શરણ લેવા યોગ્ય, પ્રત્યુપકાર ઈચ્છા વિના હિત કરનાર, સૌની ઉત્પત્તિ, પ્રલયનો હેતુ, સ્થિતિનો આધાર, નિધાન અને અવિનાશી કારણ પણ હું જ છું. હું જ સૂર્ય રૂપે તપું છું, વર્ષા રૂપે સમુદ્ર વગેરે સ્થાનોમાંથી ખેંચું છું અને વરસાવું છું. હે અર્જુન, હું જ અમૃત અને મૃત્યુ છું તથા સત અસત પણ હું જ છું. તમે સારું કરો તો એમાં ભગવાન છે, મોડું કરો તો એમાં ભગવાન છે. તમને કઈ ના ન પાડતા. તમારા કર્મ કેવું કરવું એ તમારે નક્કી કરવાનું. એ તો તમારા ફળ, તમારા કર્મ અનુસાર તમને ફળ આપવાના છે.
આપણે
જોવે છે તમારી અંદર રહીને કે આ શું કરે છે, આને મોકલ્યો તો શું કામ, અને અહીંયા આવીને આ ભાઈએ ઉધામાં શું કર્યા.
શું કરીએ? શું કરીએ?
પણ આપણું બધાને એક જ કહેવાનું કે ભાઈ તમે બીજું કઈ ન કરી શકો કઈ નહીં, પણ જ્યાં તમને મોકો મળે ત્યાં નામ જપ કરતા રહેજો.
10.
મેન વસ્તુ ઈ આપણે બીજું તો નથી થાય એવું.
મેન વસ્તુ એ છે, બીજું આપણે કઈ નથી કરી શકીએ એમ, પણ આ વસ્તુ ફાઇનલ થાય.
આ તો થાય.
હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત દોરામાં પરોવાયેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. માળા દોરામાં ગૂંથાયેલી હોય તો બધા પારા ઘરે રહેશે કે નહીં? એમ આખું જગત પરમાત્માની અંદર ગૂંથાણેલું છે. જે મને અજન્મા એટલે કે વાસ્તવમાં જન્મ વિનાનો અનાદિ અને સર્વ લોકોનો મહાન ઈશ્વર તત્વથી જાણે છે, એ બધા માણસોએ જ્ઞાની માણસ સર્વ પાપોથી છૂટી જાય છે. એવા જ્ઞાની માણસો પરમાત્માને જે જાણે છે એ આમાંથી છૂટી જાય છે, અને જેને ભગવાનનો આશ્રય લઈ લીધો એ છૂટી જાય છે. કેમ કે એક વસ્તુ તેને પકડી લીધી ને, કોઈ નામ જપ છે કે નામ કીર્તન છે કે મંત્ર છે કે કોઈ પણ વસ્તુ તમે એક પકડી લીધી એટલે તમે 100% છૂટી જાઓ. આમાંથી કોઈ એક શબ્દ માણસે ઝીલી લીધો કે ભાઈ બસ મારે આ તરફ જીવન બનાવવું છે, તો એનું જીવન બની જ જાય.
બની જાય.
અત્યારે ઝાઝા માણસોની હું આશા, લૌકિક આશા વધારે હોય. આપણે ગૃહસ્થમાં રહી તો સાંસારિક આશાને લઈને માણસ જીવતો હોય કે ભાઈ મને આ મળી જાય, તો નામ જપથી દુનિયાની એક એવી વસ્તુ નથી મળતી, એમ બધુંય મળી જાય.
મળી જાય શ્રદ્ધા વિશ્વ હોય તો બધું
બસ ટૂંક સમયની અંદર હું એમ કહું, ઓછામાં ઓછું કોઈ માણસ કામના લઈને ભજન કરવા મંડાણો હોય નામ જપ, તો વધારેમાં વધારે સમય લઈ લે તો 100 મહિના, 100 મહિનાની અંદર તમને એનું ફલીભૂત થઈ જાય. આ નામનો પ્રતાપ પ્રભાવ છે. ઉપરના અવતરણોથી એ સિદ્ધ થઈ ગયું કે ભગવાન શ્રી શિવ, વિષ્ણુ, બ્રહ્મા અને શક્તિ, રામકૃષ્ણ તત્વ તો એક જ છે. આ વિવેચન પર નજર નાખીએ, વિચાર કરવાથી એ જ નિષ્કર્ષ નીકળે છે કે સૌ ઉપાસકો એક સત્ય વિજ્ઞાનાનંદ ઘન પરમાત્માને માનીને સાસા સિદ્ધાંત પર જ ચાલી રહ્યા છે. નામરૂપનો ભેદ છે પણ વસ્તુ તત્વમાં કશો ભેદ નથી. ઘડો છે માટીનો કે બીજા ઘણા બધા વાસણો બને, પણ આખરે તો માટીની માટી જ છે ને. એને તમે ફૂટી ગયું એટલે ભળી જવાનું તો માટીમાં, એનું કઈ અલગ તો કઈ થવાનું નથી. એમ આપણે જેના સહી ત્યાં જ જવાના સહી, ગમે એ રસ્તે હાલી મહેનત તમે ગમે એ રસ્તેથી કરો, કોઈક સાંખ્ય યોગથી કરે, કોઈક તત્વદર્શનથી કરે, અલગ અલગ ઘણા બધા રસ્તા છે, કોઈક કર્મયોગથી કરે, પણ જવાનું એક ઠેકાણે છે.
ગમે એટલું મેળવી લઈ તો કે હારે બાકી આવવાનું.
બસ એક જ વસ્તુ છે, પરમાત્મા સિવાય દુનિયામાં કોઈ વસ્તુ નથી. હું એનું પાછા શાસ્ત્રોમાં વર્ણન છે કે કળયુગના અંત સમયે આ બધા પાછા આવશે તે અને ધર્મની સ્થાપના કરશે. હનુમાનજી આવશે, ગોરક્ષનાથ આવશે, મસંદર આવશે, નવે નાથની સિદ્ધ 84 ની બધા પાછા આવવાના છે અને અહીંયા પાછી ધર્મની સ્થાપના કરવાના છે. કલ્કી અવતાર ભગવાનનો થાય ત્યારે બધા આવશે પાછા.
સતયુગ થપાય તારે
સતયુગ થપાય નહીં, કળિયુગનો અંત આવશે ને કલ્કી અવતાર થાય ત્યારે, પછી સતયુગ તો પછી થપાય. એટલે આવું છે, માણસને આ સમય મળ્યો હોય, અત્યારનો સમય હજી હું એમ કહું બહુ સારો છે, શ્રેષ્ઠ સમય છે હજી અત્યારે હાલનો સમય. પછી જે આની પછીનો સમય જાય 30-35 ની આસપાસ, જે 2030-35 નો સમય આવશે ને, એ સમયમાં તો અરાજકતા એટલી બધી ફેલાઈ જાય કે આપણે આગળ શાસ્ત્ર નહીં હોય, લો ને આપણે શાસ્ત્ર જોવા નહીં મળે, એવો સમય આવી જાય. એક તમે વિચાર કરો, તમારી ચાલો મારી કરતા મોટી ઉંમર છે, તમે તો એ સમય મારા સમય પહેલાના ઘણા સમય જોઈ લીધા, પણ મારા સમયમાં હું એમ કહું આખી બાજી આમ પલટી ગઈ, આ સમાજની બાજી પલટી ગઈ કે નથી પલટી ગઈ? હાવ એટલે હાવ આમ થઈ ગયું. જો અત્યારે એ સમય આવી ગયો હોય તો હજી 10 વર્ષ પછી શું થાય? અને મહાપુરુષોએ કીધેલું છે, એક એક વાણી ફીટ બેઠેલી છે.
હા, એમ ને.
દેવાજ પંડિત કઈ ગયા આપણે ગુજરાત સૌરાષ્ટ્રના, બોલા કેમ વિદ્વાન મહાસંત થઈ ગયા દેવાજ પંડિત, એને આગમ વાણી કરી, એને એમ જ કીધું દોડે દીવા થાય ક્યાં વગર વાયરે વાત થાય થઈ, નેવાના પાણી મોભે ચડશે કે નેવેથી આમ ઉપર નો પાણી ચડે.
હા,
અત્યારે છોકરાને બાપાને એમ કે સાના મના બેહો, તમને કઈ ન ખબર પડે, નેવાના પાણી મોભે નો ચડ્યા શું થયું, સડી ગયા.
ચડી ગયો
પછી હાહુને જો હાહુ હાહરાને રાખવાના હોય તો હાહુ હાહરાને કામ કરવું પડે તો વહુ રાખે, નગર કે મૂક્યા વૃદ્ધાશ્રમ આવી ગયું, હું નથી આવ્યું કયો.
તો રાખ બધું આવી
પછી 13 વર્ષની દીકરી માં બનશે, અત્યારે શું સમય છે?
ગયું.
12 વર્ષે દીકરી માસિક ધર્મમાં આવી જાય, થઈ ગઈ 13 વર્ષની દીકરીમાં.
હા,
બાકી શું છે? કાંઈ નહીં. હવે અરાજકતા ફેલાવામાં બહુ ઝાઝો વાર છે નહીં, એટલે હજી આપણે આગળ સમય છે અને ભજન કરી લેવું હોય તો કરી લેવાનું. અને અચ્યુતાનંદજી મહારાજ ભવિષ્ય માલિકા પુરાણમાં તો સ્પષ્ટ કીધેલું છે, એ વાત તો કરી હોય ને તો આપણને ડર લાગે અંદરથી કે હારું આવું થાય અમુક સમયની અંદર. એણે ચોખ્ખું ભવિષ્ય માલિકામાં લખેલું છે 2024થી શરૂ થાય છે, 2024ના એન્ડમાં આ સમય બધો શરૂ થાય અરાજકતાનો, અને 2032 સુધીમાં કે પૃથ્વી માથે 40 કરોડ માણસ વચ્ચે, ખાલી આખી પૃથ્વી માથે, આ પૃથ્વીનો ગોળો છે ને ભૂમંડળનો, એની માથે 40 કરોડ માણસ વચ્ચે, અને 40 કરોડમાં 30 કરોડ ભારતમાં વચ્ચે. હવે એ 30 કરોડમાં 2032 સુધીમાં આ બધું થાય હો. અત્યારે 100 હાલે ગણી લો કેટલા વર્ષ થયા,
8 6 વર્ષ અમાર છે બધું.
8, 9, 10 વર્ષમાં, 8, 9, 10 વર્ષમાં આ બધું થાય. હવે એ 30 કરોડ અહીં વધવાના છે, એમાં તમારું નામ છે કે નહીં મને ન ખબર, મારું નામ છે મને ખબર છે.
ના, બધું
એટલે આ કરવાની કામ છે, ભજન કરવાનું એટલું બધું આપણે ગમે ને એમ કે એક જ વાત ઉપર આપણે હું જોર, આ બધા કહેતા છે કે આ ભાઈ નકરું એમ જ કે તમે નામ જપ કરો, નામ જપ કરો, પણ નામ જપ માથે જોર દેવાનું મેન કારણ આ, કેમ કે સમય સામો દેખાય છે.
આમાં દેખાય.
અને મહાપુરુષોએ કીધું આજ સુધી કોઈનું ખોટું નથી પડ્યું. એણે કીધું કે દ્વારિકાની ધજા આજ સુધી ક્યારેય ડબલ ધજા નથી થઈ, દ્વારિકાની ધજા માથે પક્ષી ન બેહે. દ્વારિકાનું એક મંદિર છે ને એ પૂરી છે, એ ક્યારેય ડૂબવા વાળી પૂરી નથી કે નાશ થઈ જાય, પૃથ્વીનો પ્રલય થાય ને તો એવી ચાર પૂરી છે આપણે ભારતમાં, એનો ક્યારેય વિલય નથી થતો.
તો દ્વારિકાની ધજા માથે પક્ષી બેઠેલું, એ ધજા હળગી ગઈ હતી. જગન્નાથપુરીની ધજા, તો એની ધજા માથે પક્ષી બેઠું હતું 2 કલાક, અને એ ધજાની માથે વીજળી પડી હતી, ધજા હળગી ગઈ હતી. આ બધા એંધાણ બતાવે. અને આ બધું શરૂ થાય ને ત્યારે અચ્યુતાનંદે કીધેલું છે કે ત્યાંથી સમજી જવાનો ખરાબ સમય શરૂ થઈ ગયો. આજ તમે બધી બીજા દેશોની અંદર નજર કરો તો અત્યારે અરાજકતા એટલી બધી ફેલાઈ ગઈ, એટલા બધા યુદ્ધ હાલે, તો આપણે અહીંયા નહીં થાય એનું કારણ કાંઈ ન થાય, આપણે લખી લેવાનું.
નક્કી જ નહીં ને,
અહીંયા કારે ભડાકા થાય ને નક્કી નથી.
નક્કી જ ન
એટલે આપણે કઈ જેટલું કર્યું, બીજું તો કઈ આપણે હારે આવવાનું નથી, જે આ કરો છો એ જ આપણે હારે આવવાનું છે.
નહીં.
એટલે કઈ ભાઈ ભજન કરી લ્યો તો આમાં કાંઈક પરમાત્મા રસ્તો બતાવશે.
કાંક મળશે લાભ
બાકી આમાંથી નીકળવાનો કોઈ રસ્તો છે નહીં. અહીંયા નજર સામે કપાતા જોવાના મરવાનું છે, એ સમય નજીક છે. એટલે કઈક ચેતી જાઓ અને જેટલું થાય એટલું ભજન કરો, બીજું બધું થાય પણ તેથી આ નહીં થાય
પછી પૂરું થઈ ગયા પછી શું થવાનું?
બસ એમ. વિજ્ઞાનાનંદ ઘન સર્વવ્યાપી પરમાત્મા શિવના ઉપર કહેલા તત્વને જાણવાને લીધે જ અમુક શિવ ઉપાસકો ભગવાન વિષ્ણુની નિંદા કરે છે અને અમુક વૈષ્ણવો ભગવાન શિવની નિંદા કરે છે. કોઈ કોઈ કદાચ નિંદા અને દ્વેષ નથી પણ કરતા તો લગભગ ઉદાસીન તો રહે જ છે કે ભાઈ અમારો ભગવાન આ છે ને અમે ક્યાં અહીંયા આવી ગયા ને એમ કરતા હોય. પણ આ જાતનો વ્યવહાર વાસ્તવમાં જ્ઞાન વિહોણો સમજવામાં આવે છે. આવો વ્યવહાર કાર્ય હોવો જોવે નહીં. તમે રામજી મંદિરમાં ગયા તોય મોજથી બેહો, ત્યાં તમે તમારા મહાદેવના દર્શન કરો ને ભાઈ કે આજ મારો મહાદેવ બેઠો અને થાય.
થાય થાય.
અને મહાદેવના મંદિરમાં રામ ઉપાસક ગયો હોય તો ત્યાં એના દર્શન કરો ને કે ભાઈ અહીંયા મારો રામ જ છે, આ લિંગ રૂપે પ્રગટ થઈને બેઠા, તો કઈ તમને દુઃખ થવાનું જ નથી. એનું ઉદાહરણ આપો. તુલસીદાસજી મહારાજ વૃંદાવનમાં આવ્યા, ઘણી વાર મેં ઉદાહરણ આપેલું છતાંય આપું કે વૃંદાવનમાં આવ્યા પછી એને નજર કરી કે ભાઈ માણસની નિષ્ઠા કેવી હોય એની ઉપર વાત છે. ભગવાનની બંસી ધારણ કરેલી ને ત્યાં તો તમને બંસી વાળા જ ભગવાન જોવા મળે, કૃષ્ણ ભગવાન, કેમ કે યુવાન કિશોર અવસ્થામાં છે, રાધા કૃષ્ણની મૂર્તિ જોવા મળે. એટલે ત્યાં એવી રીતનું આ તુલસીદાસજી કે ભાઈ તમે, હું તમને પંચાંગ પ્રણામ કરું પણ સાષ્ટાંગ દંડવત તો એ કે ધનુર્ધારીને જ કરવું હોય કે બીજાને ન કરવું. ધનુર હોય ને તો કરું, ધનુષ હાથમાં લઈ લ્યો અને મારી માતાજી જાનકીજીને પડખે લાવો તો જ કરું. તો ભગવાનને એ રૂપમાં આવવું પડ્યું હતું એના મંદિરમાં, રંગનાથ મંદિર છે આજે તે વૃંદાવનમાં, એ મંદિરમાં એને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા હતા. ત્યાં ભગવાને ધનુષ ધારણ કરવું પડ્યું હતું.
કરવું પડે,
એને ભક્ત એવો હોય તો ભગવાનને આવવું પડે છે એમ.
આવવું પડે.
નકર એને ખબર જ હતી કૃષ્ણ સહિત રામ છે રામ સહિત કૃષ્ણ છે, પણ છતાંય તે કે ભાઈ આ શરીર જેના સાષ્ટાંગ દંડવત તો એને જ કરે એમ. એમ એટલે તમને તમારા ઈષ્ટ પ્રત્યે લાગણી અને દ્રઢ હોવું જોઈએ.
જો એમ કહેવામાં આવે કે આનું આવું ન કરવાથી એકનિષ્ઠ અનન્ય ઉપાસનામાં દોષ આવે તો એ ઠીક નથી. જેમ પતિવ્રતા સ્ત્રી એકમાત્ર પોતાના પતિને જ ઈષ્ટ માનીને એની આજ્ઞા મુજબ એની સેવા કરતી પતિના માતા પિતા, વડીલો તથા અતિથિ અભ્યાગત અને પતિના બીજા બધા સંબંધી અને પ્રેમી બાંધવોની પણ પતિની આજ્ઞા મુજબ પતિની પ્રસન્નતા કાજે યથોચિત આદર ભાવે મન દઈને વિધિવત સેવા કરે છે અને એમ કરતી રહીને પણ એ પોતાના એકનિષ્ઠ પાતિવ્રત ધર્મથી જરાય પણ ઉતરીને ઉપરથી શોભા અને યશને પામે છે. વાસ્તવમાં દોષ પાપ બુદ્ધિ, ભોગ બુદ્ધિ અને દ્વેષ બુદ્ધિમાં છે અથવા વ્યભિચાર કે શત્રુતામાં છે. યથોચિત વૈધ સેવા તો કર્તવ્ય છે. એ જ રીતે પરમાત્માના કોઈ એક નામ રૂપને પોતાનું પરમ ઈષ્ટ માનીને એની અનન્ય ભાવે ભક્તિ કરતા રહીને જ બીજા બધા દેવોની પણ પોતાના ઈષ્ટદેવની આજ્ઞા અનુસાર જ સ્વામીની પ્રીતિ ખાતર શ્રદ્ધા અને આદર સાથે યથાયોગ્ય સેવા કરવી. પત્ની હોય અને એના પતિની ખુશ રાખવા માટે એના મા બાપની, અતિથિ અભ્યાગતની બધાની સેવા નથી કરતી. એનો ભાવ તો પતિમાં જ હોય ને, છતાંય તે પતિને ખુશ કરવા માટે. એમ આપણે જે મંદિરમાં જઈએ તો બધે આપણે નમસ્કાર કરવા, ત્યાં નિરાતે બેહવું, આપણે હોવું જોઈએ. ઉપરના અવતરણો અનુસાર જ્યારે એક નિત્ય વિજ્ઞાનાનંદ ઘન બ્રહ્મ જ છે તથા વાસ્તવમાં એમનામાંથી કોઈ જુદી બીજી વસ્તુ છે જ નથી, ત્યારે કોઈ એક નામ રૂપનો દ્વેષ કે એની નિંદા, તિરસ્કાર અને ઉપેક્ષા કરવી એ પરબ્રહ્મ સાથે જ એમ કરવા જેવું છે. તો તમે જે તમારા ઈશ્વર સાથે જેવું કરો છો એમ સાબિત થાય ને.
એમ જ થયું.
પરમાત્મા તત્વ તો એ જ છે. ક્યાંય પણ શ્રી શિવે કે શ્રી વિષ્ણુએ કે શ્રી બ્રહ્માજીએ એકબીજાની ન તો નિંદા કરી વગેરે કરી છે કે ન નિંદા વગેરે કરવા માટે કોઈને કહ્યું છે. ભગવાને ક્યારેય કોઈ એકબીજા પ્રત્યે નિંદા કરવાનું કીધું નથી. મહાદેવે તો ન્યા સુધી કીધેલું છે. ઓલા રામ ભગવાને તો શિવદ્રોહી મમ દાસ કહાવા, મોહી સલ કપટ છિદ્ર ન ભાવા. એવો ભક્ત હોય કે શિવનો દ્રોહી મારો દાસ કહેવાય, ઈ ક્યારેય ન બને. અને મારો દ્રોહી શિવનો દાસ કહેવાય, ઈ ક્યારેય ન બને. તો હવે આપણે શું કામ આછે કરીને હેરાન થવું?
થવાય જ નહીં ને.
એમ તમને જે ગુરુ દ્વારા મંત્ર દીક્ષા મળી ઈ તમારા મેન. બાકી તમે બધા જગ્યાએ બેહો, બધે ભજન તમને મજા આવે ને આનંદ લ્યો એમ. બલકે નિંદા વગેરેના નિષેધ અને ત્રણેયને એક માનવાની પ્રશંસા કરી છે. શિવપુરાણમાં પણ કહેવાયું છે. શિવપુરાણના શ્લોક લીધેલા છે અહીં.
યાતુ ધાના ભવંતે પિશાચા વા ન સંશય. આ ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એકબીજામાંથી ઉત્પન્ન થાય છે. વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં શયન કરતા હતા તો વિષ્ણુ ભગવાનની નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા, ભાગવતજીમાં એવું બતાવે, બરોબર. પછી બ્રહ્માજીના પ્રકૃતિમાંથી શિવ ઉત્પન્ન થયા એવું ભાગવતજીમાં બતાવે. હવે તમે શિવ પુરાણમાં લઈ લો તો શિવ તત્વથી વિષ્ણુ ઉત્પન્ન થયા અને વિષ્ણુ ભગવાનની નાભીમાંથી કમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા, એમાં એવું બતાવે છે.
હા, એમાં એવું
તો આમાં અલગ ક્યાં છે? કયો છે ક્યાંય અલગ બતાવ્યું?
નહીં.
એમ એકબીજામાંથી ઉત્પન્ન થાય છે, એકબીજાને ધારણ કરે છે અને એકબીજા દ્વારા વૃદ્ધિ પામે છે અને એકબીજાને અનુકૂળ આચરણ કરે છે. ક્યાંય બ્રહ્માની પ્રશંસા કરવામાં આવે છે, ક્યાંય વિષ્ણુની અને ક્યાંક મહાદેવની. એમનો ઉત્કર્ષ તેમજ ઐશ્વર્ય એકબીજા કરતા એટલો વધારે કહ્યો છે જાણે તેઓ અનેક હોય છે. સંશયાત્મા મનુષ્યો જેમ વિચારે છે કે અમુક મોટો છે અને અમુક નાનો છે, તેઓ બીજા જન્મમાં રાક્ષસ અથવા પિશાચ થાય છે, એમાં કોઈ સંદેહ નથી. કોઈ એમ કે મારો ભોળોનાથ મોટા, હું એમ કહું કે મારો શિવ મોટા, મહાદેવ મોટા, અને તમે એમ કહો કે મારા રામ મોટા, તો એ એકબીજા કહેવા વાળા આપણે કોઈ ગતિ ન મળે, ભૂતમાં જવાનું થાય, હાથે કરીને ભૂત યોની લેવાની થાય.
બરોબર.
એટલે ક્યારેય એવું નહીં કરવાનું. કોઈ એમ કીધું આ મોટા ભાઈ, હા બરોબર જ છે, આપણને તો ખબર જ છે. કદાચ અજ્ઞાની માણસ એમ આપણને કહી જાય કે ભાઈ તમને શું ખબર હોય અમારા ભગવાન મોટા, તો આપણે એમ આપણને ખબર છે કે એક જ છે, એમાં અલગ તો છે નહીં, તો આપણે એને દ્વેષ બુદ્ધિ શું કામ કરવી?
ન કરે આપણે કે હા ભાઈ.
આપણે એમ જ કે ભાઈ એ બરોબર છે, મોટા જ છે અને બરોબર તું હાલે છો એ બરોબર છે.
બરોબર.
ભૂતનું એમ કહેવાય ક્યારેક સમય મળે તો આવજે 10 મિનિટ, એમ બધા બેસી તને મજા આવે તો આપણે એમ કહેવાય. આમાં કદાચ 5 જણા આપણીથી એક વસ્તુ સમજી લો, આમાંથી કોઈ પણ વ્યક્તિ આપણીથી અહીંયા બેહવા આવ્યું, તમે એને લાવ્યા, ભલે એને તમે ગમે એ રીતે લાવ્યા, એ જીવ સુધર્યો અને ભગવાનનું ભજન કરવા લાગ્યો તો એનું હું એમ કહું કાંઈ નહીં, તમને 2% તેનું ફળ મળશે કે નહીં મળે?
હા, મળે મળે, કાંઈક તો લાભ મળે જ છે ને.
એક જીવને સુધારવાનું એનું ફળ છે લાટ બધું, કે એક જીવને તમે સુધારો ને તો તમારા કલ્યાણનો દરવાજો ખુલી જાય. તો હવે હું કામ મહેનત ન કરવી? અને આજ એવા કયક ધર્મના મોટા મોટા અનુયાયી, આપણા હિન્દુ ધર્મ સિવાયની વાત કરું, કે દુનિયામાં ધજાઓ લઈને ફરે કે ભાઈ આમાં જોડાવ, આમાં જોડાવ. આપણો એક જ ધર્મ એવો છે કે આમાં હાવ ઓછા જોવા મળે અને સંપ્રદાયવાદ કરી નાખ્યો અને બધાને નોખા નોખા એકબીજાને જુદા પાડી દીધા, એવું છે. ભગવાન સ્વયં ભગવાન શિવ શ્રી વિષ્ણુ ભગવાનને કહે છે, મદર્શને ફલમ યદે તદેવ ત્વદર્શને મમેવ હૃદયે વિષ્ણુ વિશ્વ સ્વ હૃદયે હયહમ. શિવપુરાણનો શ્લોક છે.
ઉભયો રંતરમ યોને યોવેન જાનામી જાનાતિ તમો મમ. મારા દર્શનનું જે ફળ છે એ જ આપના દર્શનનું છે. આપ મારા હૃદયમાં નિવાસ કરો છો. મહાદેવ કહે છે કે જે મારા દર્શનનું ફળ છે એ જ વિષ્ણુ ભગવાનના દર્શનનું ફળ છે. વિષ્ણુ ભગવાન હૃદયમાં બિરાજે છે અને હું આપના હૃદયમાં રહું છું. મહાદેવ કે હું એના હૃદયમાં રહું છું, એ મારા હૃદયમાં રહેશે. તેમાં દ્વેષ બુદ્ધિ કરાતી જ ન. જે આપણા બેમાં ભેદ નથી સમજતો એ જ મને માન્ય છે. ભગવાન શ્રી રામ ભગવાન શિવને કહે છે, મમાસી હૃદયે સર્વ ભવતો હૃદયે ત્વહમ. પદ્મપુરાણનો પાતાળખંડનો શ્લોક છે. આપ શંકર મારા હૃદયમાં રહો છો અને હું આપના હૃદયમાં રહું છું. આપણા બેમાં કશો ભેદ નથી. મૂર્ખ તેમજ દુર્બુદ્ધિના માણસો જ આપણામાં ભેદ સમજે છે. આપણે બે એકરૂપ છીએ. જે માણસો આપણા બેમાં ભેદ ભાવના કરે છે એ 1000 કલ્પ સુધી કુંભીપાક નરકોમાં યાતના સહે છે. કુંભીપાક નામનું નરક આવે, એમાં 1000 વર્ષ સુધી એની યાતના ભોગવવી પડે. હાથે કરીને ભેદ કરીને હેરાન થવાનો ધંધો થાય. જે આપના ભક્તો છે એવા ધાર્મિક પુરુષો સદાય મારા ભક્તો રહ્યા છે અને જે મારા ભક્તો છે તેઓ પ્રગાઢ ભક્તિથી આપને પણ પ્રણામ કરે છે. અને કોઈ પણ સાધક જીવનકાળની અંદર મહાદેવની ઉપાસના ન કરેલી હોય ને તો સીધો ક્યારેય કોઈ ઉપાસનામાં નથી લાગી શકતો. દુનિયાની કોઈ પણ ઉપાસનામાં એ માણસ ન લાગી શકે. એ ખાસ રામકૃષ્ણની ઉપાસનામાં ન જ લાગી શકે. કેમ કે શિવની અથવા હનુમાનજીનો અનુગ્રહ ન હોય, બે એક જ છે, એક જ રૂપ છે. રુદ્ર અવતાર જ હનુમાનજી છે. આ બેનો અનુગ્રહ ન હોય, બે મળી ગમે એક રૂપનો, તો તમે ભક્તિમાં આગળ ન હાલી શકો. આપણે અહીંયા જે કઈ બેસીએ, આપણે ક્યારેય મહાદેવના મંદિરે જઈને લોટો ચડાવ્યો હોય છે, ક્યારેક એના અંદરથી પ્રાર્થના કરી છે, ત્યારે આપણે બેસી શકીએ. આ 100%ની વાત છે, નહીતર ન થાય. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ ભગવાન શ્રી શિવને કહે છે, આ બ્રહ્મવૈવર્ત પુરાણના શ્લોકો લીધેલા છે. મને આપનાથી વધીને કોઈ વાલું નથી. આપ મને પોતાના આત્માથી વધુ પ્રિય છો. જે પાપી, અજ્ઞાની તેમજ બુદ્ધિ વિનાના માણસો આપની નિંદા કરે છે તેઓ જ્યાં સુધી ચંદ્ર અને સૂર્યનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી કાલાસૂત્ર નામના નરકમાં શેકાતા રહેશે. આવું કૃષ્ણ ભગવાન પોતે બોલ્યા બ્રહ્મવૈવર્ત પુરાણમાં. જે શિવલિંગનું નિર્માણ કરીને એકવાર પણ એની પૂજા કરી લેશે એ 10,000 કલ્પ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. આ શિવલિંગનું નિર્માણ એટલે
બહુ મોટો ઉપમા હતો.
બહુ એટલે બહુ મોટી ઉપમા છે. શિવ પૂજા એટલે બહુ એની વાત ન પૂછો. આપણે અહીંયા કમળ ને એવું છે, વરહમાં ઝાઝી વાર નહીં પણ જ્યારે કમળ અહીંયા હોય ત્યારે તેરસ હોય ને, તેરસ સુધી પ્રદોષ લાગે. પ્રદોષનો આપણે આગળ સમયગાળો હોય ને તો કમળ લઈ લેવાના. કમળ 3 દિવસ સુધી તમે રાખી મૂકો ને ત્યાં સુધી ભગવાનને સડે. એક ફૂલ એવું છે કે 3 દિવસ સુધી સડે, માન્ય છે ત્યાં સુધી શાસ્ત્રોમાં. બીજા બધા ફૂલ તમારે સવારમાં તોડીને જ ચડાવવા પડે, કાલના નો હાલે. એક બિલી
હમણાં ફોર વ્હીલર ફોર લઈ ગયા કે આમ થોડા લઈ.
હા, એમ આપણે અહીંયા છે છતાં નથી ચડાવી એમ.
નથી ચડાવી
અને પ્રદોષને દી તમે મહાદેવને કમળ પુષ્પ ચડાવો, ભલામણા વિષ્ણુ ભગવાન, શક્તિ, લક્ષ્મીજી, આ બધા દેવી દેવતાઓએ હજાર હજાર કમળ પુષ્પની મહાદેવને પૂજા કરેલી છે. અને આપણે તો અહીંયા નજીક છે, પડખે ભલામણા, તોય આપણેથી નથી નીકળતા. એનું બહુ ઊંચું મહાત્મય છે.
હજાર જોતા
નીકળે એમ સા એમ. તો અહીંયા શું કીધું, એકવાર પણ શિવલિંગનું નિર્માણ કરીને એકવાર પણ એની પૂજા કરી લેશે એ 10,000 કલ્પ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. હાથે જે તમે શિવલિંગ બનાવો માટીની અને એનું તમે એકવાર એ પૂજન કરી લો વિધિવતથી, જે તમને ફાવતું હોય કે પુરાણિક અથવા તો વૈદિક જે પરંપરાથી તમને આવડતું હોય એ પરંપરાથી, અથવા તો કોઈ બ્રાહ્મણ દ્વારા તમે એકવાર એનું પૂજન કરી લો ને તો 1000 કલ્પ સુધી તમે સ્વર્ગમાં નિવાસ કરો. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કૃષ્ણ ભગવાન સ્વયં બોલ્યા. શિવલિંગના અર્ચનથી મનુષ્યને પ્રજા, ભૂમિ, વિદ્યા, પુત્ર, બાંધવ, શ્રેષ્ઠતા, જ્ઞાન તેમજ મુક્તિ સર્વ કાંઈ પ્રાપ્ત થઈ જાય છે. જે માણસ શિવ શબ્દનું ઉચ્ચારણ કરીને શરીર છોડે છે એ 1 કરોડ જન્મોના સંચિત પાપોથી છૂટીને મુક્તિને પામે છે. બ્રહ્માનંદ આપણે મહાન તપસ્વી સંત થઈ ગયેલા છે, એની એક વાણીમાં કીધેલું છે, શિવ નામ જો ઉસારે બ્રહ્માનંદના વિચારે, ભવ સિંધુ પાર તારા, ભોલે તેરી જટામાં બહેતી એ ગંગ ધારા. એ વાણીમાં કીધેલું છે. એ કે શિવ નામ કોઈ એકવાર ઉસારી લે તોય એના અનંત જન્મો, કોટી જન્મોના પાપનો નાશ થઈ જાય અને મુક્તિને પામી જાય. છેલ્લા સમયે અહીંયા ભગવાને જ કીધું શિવ નામનો એટલો મહિમા છે. રામ કૃષ્ણ બધા નામનો મહિમા કોઈનો ઓછો નથી, પણ જે નામ તમને રૂસી ગયું એ નામનો એટલો જ શ્રેષ્ઠ મહિમા છે. અને એક ખાસ શિવમાં એક મોટો ફાયદો શું છે ખબર? કે તરત રીઝી જવા વાળો દેવ. બીજા બધા ભગવાનની માટે ઉપાસના ઘણી બધી કરવી પડે, પણ મહાદેવ એક 2-3 બીલીપત્ર, એક લોટો જળ અને એક ધતુરાનું પુષ્પ ચડાવી ગયું એટલે તરત ઓઢવદાની રાવણ જેવાને લંકા આપી દીધી. ભસ્માસુર, મહિષાસુર જેટલા રાક્ષસ છે એટલે આપ્યું કોઈને? મહાદેવે જ આપ્યું, બીજા કોઈ? અને બીજો એક કે દેવ, બધાય દેવ કહેવાય, પણ આ એક જ મહાદેવ કહેવાનો, આ એનું મેન કારણ છે.
મારું હતો
હા, આને બધાને સાથ આપ્યો, આપે એ ભક્તિ કરે એટલે આપે, તરત આપવા વાળો દેવ. એટલે જન્મોના, એટલે કે છે કરોડો જન્મોના સંચિત પાપોથી છૂટીને મુક્તિ પામે છે. છેલ્લે શિવ નામ નીકળી ગયું તો મુખમાંથી. ભગવાન વિષ્ણુ શ્રીમદ ભાગવતમાં પણ કહે છે, ત્રયાણામ મેકમ ભાવાનામ યો ન પશ્યંતિ વે વિદામ સર્વભૂતાત્મનામ બ્રહ્મન શાંતિમધિગચ્છતિ. હે બ્રહ્મન, અમે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય સ્વરૂપથી એક જ છીએ અને એ જ સમસ્ત જીવરૂપ એક સમસ્ત જીવરૂપ છીએ. તેમજ તેથી જે મનુષ્ય અમારામાં કશોય ભેદ નથી જોતો તે જ શાંતિને પામે છે. આગળ.